નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં ધરતી બચાવો અભિયાનમાં પ્રતીક ઉપવાસ અંતર્ગત કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ધરતી બચાવો અભિયાન સુરેન્દ્રનગર દ્વારા તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ત્રણ દિવસ સુધી કલેક્ટર કચેરી સુરેન્દ્રનગર સામે પ્રતીક ઉપવાસ આંદોલન થઈ રહ્યું છે. તેનો છેલ્લો દિવસ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના સાંજે ચાર કલાકે માનનીય કલેક્ટર સાહેબ સુરેન્દ્રનગર મારફતે મુખ્યમંત્રી અને ગુજરાત રાજ્યને દસ મહત્ત્વની માંગણીઓ સાથે રજૂઆત કરવાની છે, તો સૌ શુભચિંતકોને ઉપસ્થિત રહેવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો.
સાહેબ, કરુણતા એ છે કે અમે છેલ્લા ત્રણ દિવસથી ધરતી બચાવો અંતર્ગત સામે પ્રતિક ઉપવાસ માટે બેઠા છીએ. અમારી દસ માગણીઓ છે સુરેન્દ્રનગરની, ઝાલાવાડની અને પાંચાળની ધરતીને બચાવવા માટે. સાહેબને ગઈકાલે અમે ડિસ્કસ કરી હતી, દસ મુદ્દાઓ અમે તૈયાર કર્યા છે.
કોની સાથે ડિસ્કસ થયું?
કલેક્ટર સાહેબ સાથે ગઈકાલે મળ્યા હતા અમે અને દસ મુદ્દાઓ તૈયાર કર્યા.
ઓકે, ગઈકાલે? ઓકે.
એક અડધો કલાકથી અમે ત્યાં બેઠા હતા અને એમની પાસે આવેદનપત્ર સ્વીકારવાનો ટાઈમ નથી. મને નથી લાગતું કે આ બધી સમસ્યાઓ માટે સાહેબ પાસે ટાઈમ હોય.
એટલે કોને, કલેક્ટર સાહેબની વાત કરો છો?
Yes sir.
એટલે હમણાં તમે આવેદન પેલું આ જાણ થઈ હતી એ તમારું જ હતું?
હા, અમારું જ હતું.
અચ્છા.
એટલે જો એમની પાસે આવેદનપત્ર,
એટલે સાહેબને એક જે છે ને, જજ સાહેબનું ત્યાં કાર્યક્રમ હતો ને, એમાં અચાનક જવાનું થયું.
અચ્છા,
અભી હાલ નીકળ્યા અને એક વીડિયો કોન્ફરન્સ સીએમ સાહેબની હતી, એટલે એના પછી બેક ટુ બેક મિટિંગો હતી.
હા, પણ એ પછી કંઈ કંઈ વાંધો નહીં. અમે આપના માધ્યમથી સુરેન્દ્રનગર આપ ત્રીજી માગણી છે અમારી કે મૂળી તાલુકાના ખંપાળિયા ગામમાં જે ખાણમાં દટાઈ અને ત્રણ મજૂરોના મૃત્યુ થયા, આ ઘટનાના જે આરોપીઓ છે એ આરોપીઓની સત્વરે ધરપકડ કરવામાં આવે. પોલીસ કેસ થઈ ગયો છે.
બરાબર.
આની પહેલાં એક પોલીસ કેસ થયો હતો, આરોપીઓની ધરપકડ થઈ નથી.
હમ
તો આ ઘટનામાં આરોપીઓની ધરપકડ થાય સત્વરે એવી અમારી માગણી છે.
હમ હમ
માગણી નંબર ચાર છે, જિલ્લામાં તમામ લીઝના ક્ષેત્રફળની માપણી સાથે લીઝના ક્ષેત્રફળમાં રહેલા અંદાજિત ખનિજ જથ્થા અને વેચાયેલો રોયલ્ટી પાસ છે એનું ક્રોસ વેરિફિકેશન કરવામાં આવે. દાખલા તરીકે મને તમે લીઝ આપી છે પણ કેટલું છે માર્કેટની અંદર કોલસો કેવી રીતે વહેતો કરવો, રોયલ્ટી પાસ છે એનો ખૂબ દુરુપયોગ થાય અને કરોડોનો ભ્રષ્ટાચાર એમાં થઈ રહ્યો છે.
હમ
માગણી નંબર આ ચોથો મુદ્દો.
આ આ પાંચમો મુદ્દો હતો ને? ચોથો હતો. ચાર ચારે મુદ્દા તમારા અત્યારના માઇનિંગ સુધીના આવ્યા બધા, ઓલમોસ્ટ ચારે ચાર.
પાંચમો મુદ્દો છે, હા, ના આવે બીજા મુદ્દા.
ના નહીં, એટલે જે ચર્ચા એ
ના, માગણી નંબર ચાર, કાર્બોસેલ મુખ્ય ખનિજ હોવા છતાં ગૌણ ખનિજના લીઝ ધારકો રોયલ્ટી પાસનો દુરુપયોગ કરી મુખ્ય ખનિજનો વેપાર કરી રહ્યા છે, એની સામે કડક કાર્યવાહી કરવા.
Major minerals.
છે હમ
જી સર. નંબર છ, ધાંગધ્રા વિસ્તારમાં તેર જેટલા લીઝ ધારકો છે, અમને જે માહિતી મળી છે એ પ્રમાણે, અને પાંચસોથી વધારે ઈસમો રેતી, લાલ પથ્થર, સફેદ લાલ પથ્થર અને લાલ અને સફેદ માટીનું ગેરકાયદેસર ખનન અને વહન ચાલે છે, એની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે.
હમ હમ હમ
ધાંગધ્રા વિસ્તારની વાત છે. પછી નંબર સાત, લીંબડી ભોગાવો અને વઢવાણ ભોગાવો એ જે ગામોમાંથી પસાર થાય છે ત્યાં બેફામ રેતી ચોરી થાય છે. ત્યાં ખાણ ખનીજ અધિકારી દ્વારા કેટલી વિઝિટ કરવામાં આવી, કેટલા ગુનેગારો પકડવામાં આવ્યા, એને કેટલો દંડ કરવામાં આવ્યો, એની વિગતો મળે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ થાય.
હમ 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 હમ
નંબર આઠ, સાયલા તાલુકામાં બેફામ રીતે કાળા પથ્થરોની ખાણો ધમધમે છે અને ઓવરલોડ ડમ્પરો ભરી અને એનું વહન થઈ રહ્યું, એ સત્વરે બંધ થવું જોઈએ.
હમ
બિનકાયદેસર રીતે અનેક રેત વોશિંગ પ્લાન્ટ ચાલી રહ્યા છે, એની વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં.
કયા કયા રેતી વોશિંગ વાળા?
હા, બિનકાયદેસર રીતે ચાલી રહ્યા છે.
લીમડી રોડ ઉપર ચાલે છે ખૂબ.
લીંબડી રોડ ઉપર પુષ્કળ રેતી વોશિંગનું કામ ચાલે છે.
વઢવાણથી લીમડી.
એક આખું નેટવર્ક છે સાહેબ, અને નેટવર્કના માધ્યમથી રેતી, પથ્થર, કાર્બોસેલ આ બેફામ રીતે આ જિલ્લામાંથી વહન થઈને બહાર જઈ રહ્યું છે.
હમ હમ હમ
અને અમારી દસમી અને અગત્યની માગણી છે કે આ રજૂઆત પ્રથમ નથી, ઘણા વખતથી રજૂઆતો કરી છે, પણ જે જવાબદાર અધિકારીઓ છે એમાં ખાસ કરીને નીરવભાઈ બારોટ હોય કે વહીવટી તંત્ર હોય કે પછી મામલતદાર સો એન્ડ સો, આની સાથે સંકળાયેલી જેટલી પણ અધિકારીઓ છે એ જ્યારે પણ અમે આપીએ ત્યારે તપાસના નામે માત્ર ને માત્ર નાટક કરે, ભીનું સંકેલવાનું, કોઈ જવાબ નહીં આપવાનો, કોઈ નક્કર કાર્યવાહી નહીં કરવાની.
હમ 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 હમ.
આ બાબતે અમને ભારોભાર અસંતોષ છે. એટલે માન્ય મુખ્યમંત્રીને અમે કહેવા માગીએ છીએ કે જરૂર પડે તો અધિકારીઓ બદલો, જરૂર પડે તો સારા નિષ્ઠાવાન અધિકારીઓ લાવો, પણ સુરેન્દ્રનગરની ઝાલાવાડની પાંચાળની ભૂમિ છે એને સુરક્ષિત રાખો, આપણું પર્યાવરણ રાખો, તો આવનારી પેઢીને આપણે કંઈક સારી ધરોહર આપી શકીશું. એવી આપના માધ્યમથી માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ. અમે મારી સાથે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.